હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સોયાવડીનો પુલાવ બનાવીશું. આપણે આજે સોયાનો પુલાવ બનાવીશું. તમે જોઈ શકો છો, મેં આને 10 મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને બધું પાણી મેં એનું કાઢી લીધું છે. તો સરસ આપણા સોયા ફૂલી ગયા છે. તમે જોઈ શકો છો, આ સોયાવડીનો પુલાવ ખાવામાં બહુ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તમે એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. તો તેના માટે મેં અહીં આગળ તમે જોઈ શકો છો, એક વાટકી સોયાવડી લીધી છે. એને મેં 10 મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળી રાખી હતી. તો સરસ આપણી સોયાવડી ફૂલી ગઈ છે. તમે જોઈ શકો છો, મેં આને બધું પાણી કાઢી લીધું છે નીચોવીને. એનામાં મેં નાખવા તમે જોઈ શકો છો ચોખા લઈ લીધા છે. મેં આ 300 ગ્રામ ચોખા છે, તેને પણ મેં 10 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા અને આને સરસ ધોઈ લીધા છે. હવે આપણે વેજીટેબલની વાત કરીએ તો તમે ગમે તે તમને ગમતા વેજીટેબલ નાખી શકો છો, જેમ ગાજર છે, કેપ્સિકમ, બીન્સ, તમને જે ગમતા હોય એ તમે વેજીટેબલ નાખી શકો છો. મેં અહીંયા આગળ 3 નંગ બટાકા લીધા છે, એને આ રીતના સરસ સમારીને ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો. અને એક મેં આ બીટ લીધું છે, તેને મેં સરસ આ રીતના છીની લીધું છે. તમે ચાહો તો ટુકડામાં પણ આને કાપી શકો છો, પણ મેં આને છીનીને લીધું છે. આ નાખવાથી આપણો રાઈસનો કલર બહુ જ સરસ આવે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અહીંયા આગળ મેં લીધા છે 2 નંગ લીલા મરચાં છે, એને આ રીતના ઊભા મેં કાપી લીધા છે. 2 નંગ ડુંગળી છે, તેને સમારી લીધી છે લાંબી લાંબી, આ રીતના તમે જોઈ શકો છો. કડી પત્તા લીધા છે, મીઠી લીમડીના પાન મેં લીધા છે અહીંયા આગળ 25થી 30 નંગ અને 2 મોટા નંગ ટામેટાં લીધા છે, એને પણ મેં સમારી લીધા છે. અહીંયા આગળ આદું, લીલા મરચાં અને લસણની અધકચરી વાટેલી પેસ્ટ લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતના મેં અધકચરી અને વાટી લીધી છે. અને આપણે વઘાર માટે સૂકા મસાલા નાખવાના છે, તેના માટે મેં અહીંયા આગળ 1 ચમચી જીરું લીધું છે, 1.5 તેજપત્તા લીધા છે અહીંયા આગળ મેં, તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ તજના ટુકડા લઈ લીધા છે 3, અને મરિયા 2-3 મરિયા અને લવિંગ મેં લઈ લીધા છે વઘાર માટે. તો ચાલો આપણે soyavadi pulao બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પુલાવ બનાવવા માટે મેં અહીંયા આગળ કુકર મૂકી દીધું છે. આમાં મેં 6 મોટી ચમચી તેલ નાખ્યું છે, તમે જોઈ શકો છો. આમાં તેલ આગળ પડતું હોય તો સારું લાગે છે. તમે તમારા હિસાબે તમે તેલ નાખી શકો છો, વધારે ઓછું કરી શકો છો. મારે ક્વોન્ટિટી વધારે છે એટલે મેં આમાં તેલ 6 મોટી ચમચી નાખ્યું છે. હવે જે આપણે આ સૂકા મસાલા લીધેલા આખા એ નાખી દઈશું વઘારમાં અને આને આપણે સરસ સાંતળી લઈએ.
આપણા મસાલા સરસ આમાં તતડી ગયા છે. હવે નાખી દઈશું લીલા મરચાં અને મીઠી લીમડીના પાન નાખી દઈશું. ડુંગળી સમારીને મૂકી હતી એ નાખી દઈશું આપણે અને આને પણ આપણે સરસ સાંતળી લઈએ. એમાં જ આપણે આદુ લસણ ને લીલા મરચાંને જે આપણે કતરીને મૂક્યા હતા એ નાખી દઈશું અને સરસ આપણે આને સાંતળી લઈએ. 2થી 3 મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળી લઈએ, જેથી આપણી ડુંગળી સરસ શેકાઈ જાય. આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે નાખી દઈશું સમારીને મૂકેલા ટામેટાં અને એને પણ આપણે સરસ સાંતળી લઈએ. ટામેટાં આપણે જલ્દી સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠું નાખી દઈશું. મેં અહીંયા આગળ 1 ચમચી મીઠું નાખી દીધું છે અને આને પણ આપણે સરસ મિક્સ કરી દઈશું. મીઠું નાખવાથી આપણા ટામેટાં ડુંગળી સરસ શેકાઈ જાય છે. આને આપણે 2થી 3 મિનિટ સુધી ટામેટાં ડુંગળીને સરસ સાંતળી લઈએ. તમે જોઈ શકો છો આપણી ડુંગળી ટામેટાં સરસ સતળાઈ ગયા છે. 3થી 4 મિનિટ મેં આને શેકાવા દીધા હતા. હવે આપણે મસાલા નાખી દઈશું સૂકા. અહીંયા આગળ લીધી છે મેં અડધી ચમચી હળદર પાવડર, સૂકું લાલ મરચું પાવડર મેં 2 ચમચી લીધું છે અહીંયા આગળ. તમે તમારા તીખાસ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. ધાણા જીરું પાવડર લીધો છે અને અહીંયા આગળ મેં 1 ચમચી ગરમ મસાલો લીધો છે. આપણે પહેલાં મીઠું નાખ્યું હતું એટલે આપણે મીઠું હવે નાખવું હોય તો આપણે ચાખીને નાખીશું. હવે ગેસને આપણે ધીમો કરી દઈશું ને આપણે મસાલાને 1 મિનિટ સુધી સાંતળી લઈએ ધીમા ગેસ પર. આપણા મસાલા સરસ શેકાઈ ગયા હતા અને મેં આ બટાકા અને બીટ નાખી દીધું છે. મારે વિડીયો સ્કીપ થઈ ગયો છે. હવે નાખી દઈશું આપણે સોયાવડી અને આને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. મેં ગેસને ફાસ્ટ જ રાખ્યો છે, તમે જોઈ શકો છો. અને આને પણ આપણે 1થી 2 મિનિટ સુધી આપણું શાક શેકાવા દઈશું. ફ્રેન્ડ્સ, બહુ જ સરસ સ્મેલ આવે છે, તમે જોઈ શકો છો અને બહુ જ સરસ થયો છે. તમે એકવાર આ રીતના મારી રીતના જરૂર બનાવીને ટ્રાય કરજો. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે રાઈસ ધોઈને મૂક્યા હતા એ નાખી દઈશું અને આને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ આ રીતના.
તમે જોઈ શકો છો, સરસ આપણા ચોખા મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી નાખી દઈશું. મેં 3 ગ્લાસ પાણી લીધું હતું. 300 ગ્રામ ચોખા છે. જો તમે 3 વાટકી ચોખા લેતા હોય તો તમારે 3 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. જો આ રીતના તમે પાણી નાખશો તો તમારા ચોખા એકદમ સરસ છૂટા છૂટા થશે. જો તમે રાઈસ બનાવશો તો એકદમ સરસ છૂટો થશે, એક એક દાણો સરસ છૂટો થઈ જશે. તમે આ ટાઈમે આપણે મીઠું ચાખી લેવાનું છે. જો ઓછું હોય તો તમારે મીઠું નાખી લેવાનું છે. હવે આપણે આને ઢાંકીને 2 સીટી વગાડી લઈએ અને સરસ આપણે ઢાંકી દઈશું અને 2 સીટી આની વગાડી લઈએ.
આની મેં 2 સીટી વગાડી લીધી છે અને હવે મેં ગેસને બંધ કરી દીધો છે. હવે આપણે કુકરને એકદમ ઠંડુ થવા દઈશું, પછી આપણે એનું ઢક્કન ખોલીશું. ફ્રેન્ડ્સ, તમારે ત્યાં વરસાદ કેવો છે? અહીંયા આગળ અત્યારે વરસાદ પડે છે એટલે બધું અંધારું અંધારું થઈ ગયું છે. તમારા સિટીમાં કેવો વરસાદ છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ફ્રેન્ડ્સ, આપણે આને ઠંડુ થવા દઈએ. 15 મિનિટ પછી આપણે આને ખોલીશું. તમે જોઈ શકો છો 15થી 20 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણો soyavadi pulao સરસ થઈ ગયો છે અને આપણા ચોખાના દાણા પણ એક એક સરસ છૂટા છૂટા થયા છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણો તૈયાર છે soyavadi pulao. તમે આ રીતના એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમે આ રીતના બનાવશો તો એટલો સરસ પુલાવ લાગશે. તમારા નાના બાળકોના તમે લંચ બોક્સમાં પણ આને ભરી શકો છો. નાના મોટાના બધાને ભાવે તેવો soyavadi pulao બનીને તૈયાર છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.